તો જય માતા, જય શ્રી રામ. લગન છે મજા મને મજા મજા. આપણો નવો લોગ આવી ગયો છે અને આપણે જે દુકાન ખોલી નાખીએ, જે રીતે આપણે દુકાન ખોલી નાખીએ અને બધું સામાન બધું બહાર કાઢી નાખ્યું. ચાનું દૂધ આવી ગઈ. આપણે ચા બનાવી લઈએ. હાલો, ચા બનાવીને તમને પછી મળું. હાલો, આપણે ચા બનાવી લઈએ.
ગાઈસ, આપણે ચા બનાવી લીધો છે, જોઈ લ્યો તમે. મોટી સામાન પડ્યું ને ચા બનાવી લીધો, થર્મોસમાં ચા પડી. હવે આપણે લેસન કરી લઈએ, પછી રમવા જશે આપણે. લેસન કરી લો, પહેલાં લેસન આવી કરી લઈએ. હવે આપણે આવતા રહીએ ઘરે અને આપણી મર્સિડીઝ પડી છે. હવે આપણે એને મૂકી અને કરાવી છે આપણા નીચે. આજનો વ્લોગ વળી આવા બ્લોગ કેવા લાગે કોને ન આપણે બ્લોગને લાઈક કરી દેજો, આપણી ચેનલમાં ન સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો વ્લોગ જ વળી આજે આપણે બ્લોગ લેસન કરતા હતા. આજનો વ્લોગ જ વળી. Bye bye, Tata.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।